શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં સુરત અને સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીની મહેસાણા જિલ્લાના પાંચોટ ગામ મુકામે તારીખ 10 અને 11 મે 2024ના રોજ ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી મંદિરના 2 દિવસીય 17માં પાટોત્સવના શુભ પ્રસંગે પરમ પૂજ્ય અશોકભાઈ માડીશ્રીના ઘરે ભવ્ય પધરામણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓમ ભગવતી શ્રી મેલડી માતાજીના મંદિરના 2 દિવસીય 17માં પાટોત્સવ પ્રથમ દિવસે અશોકભાઈ માડીશ્રી દ્વારા તેમજ તેમના પરિવાર અને પાંચોટ ગામના શ્રી મેલડીમાં પરિવાર દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાં સુરત અને સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીનું સામેયું કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે અશોકભાઈ માડીશ્રી અને તેમના પરિવારે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય વિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહામેલડી માને કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવ્યા હતા. ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડી હતી. ત્યારબાદ અશોકભાઈ માડીશ્રી, તેમના પરિવાર અને સર્વે ભાવિક ભક્તોએ વાગતા ઢોલે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના ચરણોમાં ફૂલ પાંખડી પાથરતા પાથરતા શ્રી મેલડીમાના નામનો જયકારો કરતા કરતા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં અને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને અશોકભાઈ માડીશ્રીના ઘરમાં ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરે લઈ જઈને બેસવા માટે આસન આપ્યું હતું. આ શુભ પ્રસંગના પ્રથમ દિવસે રાત્રે ઝળહળતી સગડીની જ્યોતમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના જ્યોતિરૂપી દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ શ્રી મેલડીમાની પૂજા અર્ચના કર્યા પછી ઝળહળતી સગડી હાથમાં લઈને ત્યાં ઉપસ્થિત અશોકભાઈ માડીશ્રીને, તેમના પરિવારજનોને, સર્વે ભાવિક ભક્તોને, પાંચોટ ગામના શ્રી મેલડીમાં પરિવારજનોને, ગ્રામજનોને તથા આમંત્રિત મહેમાનોને શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના જ્યોતિરૂપી દર્શન કરાવ્યા હતા. પછી શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાએ આ શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિક ભક્તોને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના મુખેથી આશીર્વચનો બોલી આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ આ શુભ પ્રસંગે રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી સર્વે ભાવિક ભક્તો, સેવકો અને અશોકભાઈ માડીશ્રી સાથે ખૂબ રાસ રમ્યા હતા. આ પ્રસંગે પધારેલા સેવકો, ભાવિકો, ભક્તો રાસ ગરબા રમતા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી પર ફૂલ પાંખડી ઉડાડતા ઉડાડતા ખૂબ નાચ્યા કૂદ્યા હતા. પાંચોટ ગામે ઓમ ભગવતી શ્રી મેલડીમા મંદિરના 17મા પાટોત્સવના બીજા દિવસે સવારે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને રજવાડી બગીમાં આસન આપી બેસાડવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરથી પ્રસ્થાન થઈને આખા પાંચોટ ગામમાં ફરીને ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, સુરતથી આવેલા સંત સેવકો તથા ગ્રામજનો જોડાયા હતા. લાઈવ ડીજેના તાલ સાથે ખૂબ ઝૂમ્યા હતા. કમલેશ પટેલ.